D N T V, a leading local news channel of Vadodara.
Sukhdham Haveli ખાતે પૂજ્ય ડોક્ટર વાગેશ કુમારજી મહારાજ શ્રી દ્વારા બાળકોને સંબોધન કરવામાં આવ્યું હતું. વાકપતિ ફાઉન્ડેશન સુખધામ હવેલીના સંયુક્ત ઉપક્રમે ધોરણ દસ અને બારના બોર્ડના વિદ્યાર્થીઓ માટે કારકિર્દી માર્ગદર્શન સેમિનાર વાકપતિ ફાઉન્ડેશનના મુખ્ય સચિવ પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજના સાનિધ્યમાં ઝારોલા ભવન, વડોદરા ખાતે યોજાયો હતો, જેમાં મુખ્ય તજજ્ઞ તરીકે સુરેન્દ્ર પરમાર, એમએસ યુનિવર્સિટીના career counsellor, Sigma faculty engineering ટેકનોલોજીના ડીન જયેશભાઈ પટેલ, વિપુલભાઈ ગેડિયા, જેકે ક્લાસીસના વિપુલભાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજે જણાવ્યું હતું કે આજનો યુવાન સમસ્યાઓને આમંત્રણ આપે છે. વિદ્યાર્થીઓ પોતાનું લક્ષ્ય સિદ્ધ કરવા બાળપણમાં રમવા માંડે છે. યુવાની મહેનત કરવા માટે છે, એટલે જેટલી મહેનત સારી, માતા પિતાના આશીર્વાદ, ઈશ્વરની કૃપા હશે તો સફળતા જરૂર મળશે. ભારત આજે વિશ્વગુરુ તરફ જઈ રહ્યું છે અને સ્વપ્ન પણ પૂરું થનાર છે. ક્રિકેટરો ગરમીમાં રમે છે, એમનો દ્રઢ સંકલ્પ ઉદાહરણ રૂપે છે. ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષા આપેલ વિદ્યાર્થીઓને engineering, medical, I T, veterinary, C A, B S C, C A વિવિધ અભ્યાસક્રમો ઉપરાંત ગુજરાતમાં કેટલીક કોલેજો સરકાર દ્વારા ચાલી રહી છે અને કેટલીક ખાનગી પણ છે, તેની વિસ્તૃત માહિતી તજજ્ઞો દ્વારા આપવામાં આવી હતી. આ સેમિનારમાં વિદ્યાર્થીઓને વાલીઓ વિશાળ જનસંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સુખધામ વાકપતિ ફાઉન્ડેશન સેમિનાર ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
કૃષ્ણ વંદે જગતગુરુ. સુખધામ અને વાકપતિ ફાઉન્ડેશન દ્વારા કારકિર્દી માર્ગદર્શન સેમિનારનું ખૂબ ભવ્ય આયોજન વાઘોડિયા રોડ ઉપર આજની તારીખે કરવામાં આવ્યું. ખરેખર ખૂબ જ આનંદનો વિષય છે કે બાળકો પોતાના કારકિર્દીને બનાવવા માટે ધર્મ સાથે જોડાયા અને ધર્મની સાથે સાથે શૈક્ષણિક ક્ષેત્રે જોડાયા, એનો ખૂબ જ આનંદ છે. તમામ કાર્યકરોએ ખૂબ સુંદર મહેનત કરી. દરેક વાલીઓને ખૂબ ખૂબ ધન્યવાદ. દરેક બાળકોને ખૂબ ખૂબ શુભકામના પાઠવતા આનંદ અનુભવું છું.